છવ્વીસ નવ પચીસના રોજ બોડેલીના સ્પેશિયલ પોસ્કો જજ સાહેબ શંકર સાહેબ દ્વારા સંખેડા તાલુકાની એક સગીર વયની કન્યાને ભગાડી જઈ બળાત્કાર કરનાર આરોપી સચિનભાઈ ગણપતભાઈ તડવીનાઓને વીસ વર્ષની સજાની તેમજ દસ હજાર રૂપિયા દંડ, ભગાડી જવા તેમજ અપહરણ કરવાના ગુનામાં ત્રણ ત્રણ વર્ષની તેમજ પાંચ હજાર અને દસ હજાર એમ કુલ પચીસ હજારનો દંડનો હુકમ કરેલ તેમજ વિક્ટિમ કમ્પન્સેશન એક્ટ હેઠળ રૂપિયા ચાર લાખ ચૂકવવાનો હુકમ કરેલ છે. કેસની હકીકત એવી છે કે તારીખ આઠ પાંચ ત્રેવીસના રોજ ભોગ બનનારના માતા પિતા બહાર ગયેલા અને ભોગ બનનારને તેનીના ગામમાં જ તેઓના ઓળખીતાની ત્યાં ભજન હોય ત્યાં ગયેલી, ત્યાંથી રાત્રે આરોપી સચિનભાઈ તેને ભગાડી ગયેલો. જે બાબતની ફરિયાદ ભોગ બનનારના પિતાએ સંખેડા પોલીસ સ્ટેશનમાં આપેલી, જેના અંદર તપાસ કરતા ભોગ બનનાર મળી આવતા તેની મરજી વિરુદ્ધ તેની સાથે દુષ્કૃત્ય કરેલ હોવાની હકીકત બહાર આવતા તેની મેડિકલ ચકાસણી કરેલી, સાક્ષીઓના નિવેદનો લીધેલા, જરૂરી પંચનામાઓ કરેલા. જે બાબતનું આરોપી વિરુદ્ધ પૂરતું ચાર્જશીટ થતાં બોડેલીના સેશન્સ પોસ્કો જજ સાહેબની કોર્ટમાં તેનું ચાર્જશીટ કરેલું, જેનો કેસ ચાલી જતા આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા તેમજ અન્ય ગુનાઓમાં ત્રણ ત્રણ વર્ષની અને કુલ પચીસ હજારનો દંડ અને વિક્ટિમ કમ્પન્સેશન એક્ટ હેઠળ રૂપિયા ચાર લાખ વિક્ટિમને સમાજમાં સમાનભેર જીવી શકે તે માટે ચૂકવવાનો હુકમ કરેલ છે. રાજેન્દ્રસિંહ પરમાર, સરકારી વકીલ.